ધોરણ બાર માર્ચ બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ જાહેર, ભરૂચ જિલ્લાનું ઓગણએંસી પોઈન્ટ છાસઠ ટકા પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી માર્ચ બે હજાર પચીસની પરીક્ષાઓનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ ધોરણ બારનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. તેમાં બોર્ડનું પરિણામ સામાન્ય પ્રવાહમાં કુલ ત્રાણું પોઈન્ટ શૂન્ય સાત ટકા છે, જ્યારે ભરૂચ જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા છે. ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલના જણાવ્યા અનુસાર સામાન્ય પ્રવાહમાં કુલ એકસો સિત્યોતેર ઉચ્ચતર માધ્યમિક શાળાઓ પૈકી ઓગણસાઠ શાળાઓ સો ટકા પરિણામ લાવી છે. ઓગણસાઠ શાળાઓ પૈકી અગિયાર શાળાઓ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, જેનું પરિણામ એકસો ટકા આવેલું છે. ભરૂચમાં સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા પચાસ છે અને એ ટુ ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા ચારસો ઇઠ્યોતેર છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા છે અને ભરૂચનું ઓગણએંસી પોઈન્ટ છાસઠ ટકા પરિણામ છે. ભરૂચની વિજ્ઞાન પ્રવાહની કુલ ચોર્યાસી શાળાઓ પૈકી માત્ર એક શાળાનું પરિણામ ત્રીસ ટકા કરતાં ઓછું છે, જ્યારે ભરૂચની માત્ર બે સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળાઓમાં વાગરા વિજ્ઞાન પ્રવાહની શાળાનું પરિણામ છ્યાસી ટકા છે અને હાંસોટ વિજ્ઞાન પ્રવાહની સરકારી શાળાનું પરિણામ ઓગણએંસી ટકા છે. વિજ્ઞાન પ્રવાહમાં કુલ અગિયાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવેલ છે અને એકસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓએ એ બે ગ્રેડ મેળવેલો છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી લેવાયેલી માર્ચ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષાનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજરોજ જાહેર થયું છે. બોર્ડનું સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ ત્રાણું પોઈન્ટ સાત ટકા છે, જેમાં ભરૂચનું પરિણામ ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવેલું છે. વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા છે, જ્યારે ભરૂચનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ પંચાવન ટકા આવેલું છે. અને આ આ પરીક્ષા ઉત્તીર્ણ કરનાર તમામ વિદ્યાર્થીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન. સામાન્ય પ્રવાહમાં ભરૂચના એ વનમાં લગભગ દસથી પંદર વિદ્યાર્થીઓ છે અને વિજ્ઞાન પ્રવાહમાં સાતથી આઠ વિદ્યાર્થીઓ એ વનમાં ગ્રેડ મેળવેલો છે. સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવું છું.